ગુજરાતમાં ભાજપનું એક ચક્રી શાસન છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહ્યું છે અને તેની આડઅસર શરૂ થઈ ચૂકી છે. હાલમાં જ ગયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપે એક લોકસભાની બેઠક ગુમાવી અને ગુજરાતના પરિણામોમાં તેની સીધી અસર દેખાઈ રહી છે. ભાજપમાં ચાલી રહેલા આંતરિક જૂથવાદ કોઈ નવી વાત નથી, પરંતુ હવે કાર્યકરો અને હોદ્દેદારો ખુલીને સામે આવીને જવાબ માંગી રહ્યા છે. માંગરોળ તાલુકાના કોસંબા તરસાડી નગરપાલિકા ભાજપનો ગઢ ગણવામાં આવે છે અને ભાજપને દરેક ચૂંટણીમાં અહીંયાથી મહત્તમ મતો મળે છે, પરંતુ આંતરિક જૂથવાદને કારણે હાલમાં જ યોજાયેલી લોકસભા ચૂંટણીમાં જૂથવાદની અસર દેખાય છે. બે હજાર બાવીસ માંગરોળ વિધાનસભાની ચૂંટણીમાં માંગરોળ બેઠક અડતાલીસ હજાર જેટલા મતથી ભાજપે જીતી હતી, પરંતુ હાલમાં જ યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં માત્ર બાર હજારની લીડ મેળવી શક્યું. જેથી કારણ એ છે કે જૂથવાદને કારણે બે જૂથ પૈકીના એક જૂથના કાર્યકરોમાં ચાલી રહેલી નારાજગી છે. વર્ષોથી ભાજપ સાથે તન મન ધનથી જોડાયેલા હોદ્દેદારો અને કાર્યકરો જૂથવાદને કારણે હવે ભાજપથી અલગ થઈ રહ્યા છે.
આ મીડિયાના માધ્યમ દ્વારા હું જણાવવા માંગુ છું કે છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં હું સેવા આપતો હતો. તાલુકા યુવા ભાજપના ઉપપ્રમુખ તરીકે, તાલુકા યુવા ભાજપના પ્રમુખ તરીકે પણ મેં સેવા આપી છે. ત્યારબાદ પંચાયતના ભારતીય જનતા પાર્ટીના સભ્ય તરીકે સેવા આપી છે. ત્યારબાદ ત્રણ ટર્મ નગરપાલિકાના કોર્પોરેટર તરીકે, નગરપાલિકાના પાણી સમિતિના ચેરમેન, બાંધકામ સમિતિના ચેરમેન, ટાઉન પ્લાનિંગના ચેરમેન અને કારોબારી સમિતિના ચેરમેન તરીકે પણ મેં સેવા આપી છે. અઢી વર્ષ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ મેં સેવા આપી છે. આદર્શ આ નગરની અંદર આદર્શ કેળવણી મંડળ આટલી મોટી સંસ્થા, જેનો સત્તર વર્ષ પછી અમે કબજો લીધો, ભારતીય જનતા પાર્ટીને અપાવી. આજ મર્કન્ટાઇલ બેંક એ પણ સત્તર વર્ષ પછી અમે ભારતીય જનતા પાર્ટીને અપાવી. મને મને પોતાને આજે ખબર નથી કે છ મહિના પહેલાં મને જે સસ્પેન્ડ કરવામાં આવ્યો, મને કોઈ નોટિસ આપવામાં આવી નથી કે આજે પણ મને ખબર નથી કે મને કયા કારણોસર ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. હું કાલે પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલો હતો, આજે પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જ સંકળાયેલો છું. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીમાં અમારા નેતૃત્વમાં આ પ્રજાને ખબર છે, આ ગામને ખબર છે કે અમે કેવું પરિણામ આપ્યું છે.
માંગરોળ તાલુકો એક સમયે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો અને આ બેઠક કોંગ્રેસની સુરક્ષિત બેઠક હતી, પરંતુ ઓગણીસો સત્તાણું બાદ આ બેઠક ભાજપે કબજે કરી.
અને ત્યારથી ધીરે ધીરે આ વિધાનસભા ભાજપના ગઢમાં ફેરવાઈ ગઈ. જો કે સમય સાથે સાથે સંગઠનમાં થયેલા ફેરફારોએ જૂથવાદની શરૂઆત કરી. નવા કાર્યકરો, હોદ્દેદારો ઉમેરાતા ગયા, સાથે સાથે જૂના અને કર્મનિષ્ઠ કાર્યકરો સાથે અન્યાય થતો ગયો અને તે ભૂલાતા ગયા અને જૂના તેમજ નવા જૂથ બનતા ગયા. આવા જ બે પાયાના કોસંબા તરસાડી વિસ્તારના ભાજપના કાર્યકર દેવેન્દ્રસિંહ ચૌહાણ અને હરદીપસિંહ અટોદરિયા કોલેજ કાળથી ભાજપ સાથે જોડાયેલા છે અને તન મન ધનથી ભાજપ માટે કાર્ય કરી રહ્યા છે. પરંતુ થોડા સમય પહેલા થયેલા પત્રિકા કાંડમાં તરસાડીના રાકેશ સોલંકીનું નામ સામે આવ્યું હતું અને જેને લઈ આ બંને પાયાના કાર્યકરોને ભાજપ દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. જો કે આજે બંને કાર્યકરો ભાજપની નેતાગીરી સામે અવાજ ઉઠાવી રહ્યા છે અને પોતાને સસ્પેન્ડ કેમ કરવામાં આવ્યા તેનો જવાબ માંગી રહ્યા છે.
હાલમાં તરસાડી નગરપાલિકાના કોર્પોરેટર તરીકે જવાબદારી નિભાવું છું અને સાથે સાથે શ્રી મહાલક્ષ્મી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી તેમાં પણ ડિરેક્ટર તરીકે છું અને આદર્શ કેળવણી મંડળ સંચાલિત શાળા કોલેજની અંદર પણ ટ્રસ્ટીમાં છું. હું મારા જીવનની શરૂઆત કરું ગણાવું તમને તો બાલ્ય અવસ્થાથી જ અમદાવાદમાં શ્રીરામ સાયમ શાખામાં આરએસએસમાં મેં અભ્યાસ લીધો છે. સાથે સાથે અહીંયા તરસાડી કોસંબામાં બે ટર્મ યુવા મોરચામાં મેં જવાબદારી નિભાવી છે, એકવાર મંત્રી તરીકે, એકવાર યુવા મહામંત્રી તરીકે. ત્યારબાદ મને બે હજાર સોળમાં પ્રથમવાર ટિકિટ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી મળી અને તેમાં પણ મેં જવાબદારી નિભાવી, જેની અંદર પાંચ વર્ષ એટલે કે અઢી અઢી વર્ષની બંને ટર્મ વીજળી સમિતિના ચેરમેન તરીકે મેં જવાબદારી નિભાવી. સાથે સાથે ત્યારબાદ બે હજાર એકવીસમાં ફરીથી ચૂંટણી નગરપાલિકાની ચૂંટણી આવતા ભારતીય જનતા પાર્ટીએ મને ફરીથી મારા પર વિશ્વાસ મૂકીને મને જવાબદારી સોંપી અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ હેઠળ હું ફરીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી વોર્ડ નંબર ચારમાંથી લડ્યો અને સંપૂર્ણ બહુમતી સાથે અમે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ સીટ નગરપાલિકામાં કોર્પોરેટરોની મેળવી. જે ટાઈમે અમે અમારા ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ તથા તે સમયના જિલ્લા મંત્રી રાકેશસિંહ સોલંકી તથા નગર સંગઠન પ્રમુખ દેવેન્દ્રસિંહ ચૌહાણના નેજા હેઠળ ચૂંટણી લડ્યા અને સંપૂર્ણ બહુમતીથી અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ ભાજપની સીટ અમે મેળવી. ત્યારબાદ મને પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને મને કારોબારી અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપી, તે પણ મેં અઢી વર્ષ સંપૂર્ણ સારી રીતે નિભાવી. અને છેલ્લા છ મહિના પહેલાં મને તથા મારા સંગઠનના તે સમયના પ્રમુખશ્રી એવા દેવેન્દ્રસિંહ ચૌહાણને કયા કારણથી અમને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા તેનો કોઈ બી ખુલાસો ના આપ્યો. અમારી નિષ્ઠા સામે પણ ના જોયું કે અમારી જે અત્યાર સુધીનો જે પાર્ટી માટે જે અમે યોગદાન આપ્યું તેના માટે પણ પાર્ટીએ કે કોઈએ જોયું નહીં. તે સાથે સાથે એક બી વાર અમારા પર એક સિંગલ ફોન પણ નથી કે કોઈ જાતનો અમને મળવાનો ટ્રાય નથી કર્યો કે કોઈ ખુલાસો નથી પૂછ્યો કે કોઈ કારણ નથી બતાવ્યું કે કયા કારણથી અમે સસ્પેન્ડ કરવામાં આવ્યા.
Bureau report, R N News, Tarsadi.